બાલાપર rajkot જિલ્લાનું એક એવું ગામ જે નર્સરી પર નભે છે. વર્ષ દરમિયાન માત્ર મરચીના ત્રીસ લાખ જેટલા રોપા ઉછેરી લાખોની આવક મેળવતા ધરતીપુત્રો. બાલાપર ગામમાં પંદર નર્સરીઓ તથા તેની સ્ટાર્ટર કીટ માટે બાગાયત વિભાગ દ્વારા રૂપિયા તેત્રીસ લાખ નેવ્યાસી હજાર એકસોની સહાય ખેડૂતોને ચૂકવાઈ. સરકારની સ્વરોજગારલક્ષી બાગાયત નર્સરી યોજના ખૂબ જ લાભકારક. અહેવાલ વિજય મકવાણા.
મારું નામ છે ધર્મેન્દ્રભાઈ વિઠ્ઠલભાઈ ગીણોઈયા, ગામ બાલાપર, તાલુકો જામકંડોરણા. અમે આ ડૂમ બનાવેલો છે બાગાયત ખાતા દ્વારા રાજ્ય સરકારશ્રી યોજના હેઠળ ડૂમ બનાવેલો છે, તેથી અમને આ લાભ ઘણો મળ્યો છે. મરસીના નર્સરી બનાવી છે અમે મરસીના રોપા માટે, અને નર્સરી નહોતી ત્યારે આ અમારે બિયારણ બબે વાર ફેલ જતું, ટેમ્પરેચરના લીધે ઉગતું નહીં અથવા વધુ વરસાદ પડે તો સુકાઈ જતું. એના લીધે અમને બહુ આ ફાયદો થયો છે. અને બિયારણમાં જર્મિનેશનમાં વાવવામાં અમારે બહુ સારું પડે છે. જે બિયારણ જોતું એથી અમારે ચાલીસ ટકા ઓછું જોઈશે અને રોપે રોપ ઉસરી જાય છે અને રોગ પ્રતિકારક રોગમાં દવાનો કોઈ ખર્ચો થતો નથી. એટલે આ નર્સરીનો અમને ફાયદો જોરદાર.
મારું નામ હિતેશભાઈ જીવરાજભાઈ રાણપરિયા, ગામ બાલાપર, તાલુકો જામકંડોરણા અને જિલ્લો rajkot. અમે લોકોએ બાગાયત દ્વારા સરકારશ્રીની યોજનામાં નર્સરી બનાવેલી હતી. એ નર્સરીમાં અમે મરચી સાનિયા હાઇબ્રિડના ધરું કરેલા રોપા એ વ્યવસ્થિત રીતે સારા થઈ ગયા અને પાંત્રીસથી ચાલીસ દિવસમાં એમાં રોપા થઈ જાય છે. ખુલ્લા જગ્યામાં વરસાદ નડે છે, તડકો નડે છે, એટલે ધરું હરખા થતા નથી. અને અમારું ગામ એકદમ મરસી બાબતે પ્રગતિશીલ છે. અમારા ગામની જમીન કુલ એવરેજ આઠ હજાર વીઘા છે કુલ, એમાંથી પાંચ હજાર પંચાવનસો વીઘા જેટલું એવરેજ ત્રણથી ચાર વર્ષથી મરચી વાવે છે. એમાં હાઇબ્રિડ મરચી સાનિયા સિત્તેરથી એંસી ટકા વાવે છે અને રેવા ટાઈપનું મરચું આવે એ દસ પંદર ટકા અને દેશી મરચું બે પાંચ ટકા ખેડૂતો વાવે છે. અને મરચીથી અમારા ગામડાઓમાં સારું એવું ઉત્પાદન, પ્રોફિટ અને બેનિફિટ મળેલ છે. અને મરચાના ભાવ બે હજારથી માંડીને ત્રણ હજાર, ચાર હજાર, પિસ્તાલીસો જેવી બજાર માર્કેટ પ્રમાણે સારા ભાવ મળે છે. બાગાયત વિભાગ rajkot તરફથી આ અમને જે સહાય મળી એ હું મારે બધું ઉત્પાદનમાં ફેર પડશે. હું દિલથી તેમનો આભાર ખૂબ.